ચલો, આપણી વાર્તાનું નામ શું હતું? બળિયો ભીમ. તો તમને વાર્તા સાંભળવાની મજા આવી? બધાને સમજાણી વાર્તા? તો હવે હું તમને પ્રશ્ન પૂછું, એના જવાબ આવડી જશે? ચલો પૂછો. હા, પાંડવો કેટલા હતા? સરસ, પાંડવો પાંચ હતા. પાંડવો સિવાયના રાજકુમારો શું કહેવાતા? જે પાંડવો હતા, 105 રાજકુમાર હતા, એમાં પાંચ પાંડવો હતા, તો 100 હતા એને શું કહેવાતું? વેરી ગુડ, શું કહેવાતું? કૌરવો. કૌરવોને પાંડવોથી કોણ જરાય નહોતો ગમતો? આ પાંડવો હતા એમને, ઉભા રહો. જો કૌરવો હતા ને, એના પાંડવો પાંચ ભાઈ પાંડવ હતા ને, એમાંથી કોણ ના ગમતો? ભીમ. Very good, Bhim એને ના ગમતો. પછી દુર્યોધને પાંડવોને શું રમવા કહ્યું? સરસ, શું રમવા કહ્યું? આંબલી પીપળી. આંબલી પીપળી ક્યાં જમીન પર રમાય? ક્યાં રમવાની હોય? હા, સરસ, ઝાડ પર. એક ઝાડ પરથી બીજા ઝાડ પર, એક ડાળીએથી બીજી ડાળીએ, એવી રીતે રમતા હોય. પછી યુધિષ્ઠિર હતો. યુધિષ્ઠિર કોણ હતો?
અર્જુન.
નહીં, એટલે પાંડવ હતો ને, તો યુધિષ્ઠિરની વાત કોણ કોણ માનતું?
કૌરવો.
પાંચ પાંડવો. કોણ માનતું? પાંચ પાંડવો. ભીમનો દાવ આવ્યો ત્યારે કૌરવો ક્યાં ચડી ગયા? ઝાડ પર. Very good. પછી ભીમને ખીજવવા કૌરવોએ ગાયેલું ગીત તમને યાદ છે? યાદ છે? સરસ, ગાવજે.
જાડ્યો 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 ભીમ, ઝાડ પર ચડશે કેમ? આમલી પીપળી લાવજે.
હા, આમલી પીપળીનો દાવ દેવા અડકશે કેમ? વેરી ગુડ, ઘણું યાદ છે ને તમને. પછી ભીમ ઝાડ પર કેમ નહોતો ચડી શકતો? વેરી ગુડ, કેવો હતો? બહુ ગુસ્સો આવે ત્યારે ભીમે શું કર્યું? બૂમ પાડી ને? કેમ બૂમ પાડી? બસ, ચલો, બસ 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 બસ. હા, સરસ. દુર્યોધન અને દુશાસને પાંડવા ભીમને, જો દુર્યોધન અને દુશાસને ભીમને પાડવા માટે શું કર્યું? આ ભીમ છે, એણે દુર્યોધનને અને દુશાસનને પાડવા માટે શું કર્યું?
હા, શું કર્યું? હા, ઝાડ હલાવ્યું. પેલા બૂમ પાડી ને પછી શું કર્યું? ઝાડ હલાવ્યું, મુક્કો માર્યો. Very good. પછી બધા નીચે. તો છેલ્લે કોના પર દાવ આવ્યો, આર્યન? Very good, Duryodhan પર દાવ આવ્યો. એના ઉપર કેમ દાવ આવ્યો? હા, એ ઊંધે માથે પડી ગયો અને પછી એને કોણે? ભીમે પકડી લીધો એટલે આઉટ થઈ ગયા ને, એટલે એના પર દાવ આવ્યો. વેરી ગુડ, તમને સરસ વાર્તા સમજાઈ ગઈ ને બધા પ્રશ્નો સરસ આવડી ગયા. ખૂબ સરસ.